સંસ્કારી નગરી વડોદરામાં સત્તાધીશો દ્વારા વિકાસ, વિકાસ, વિકાસના નારા આપવામાં આવતા હોય છે. વડોદરાનો આ જે વિકાસ છે એ આપને હું બતાવું. આ આને વિકાસ કહેવાય કે વિનાશ કહેવાય? આજે જે પાણી અહીંયાથી વહી રહ્યું છે એ આપણે જોઈએ કે તમામ આ જે પાણી આવે છે એ માત્ર ને માત્ર ગટરનું પાણી આવી રહ્યું છે અને એટલું અહીંયા પાણીનો ફ્લો એટલો બધો છે કે અહીંયાથી કોઈ માણસ જો આવે કે જાય તો એ તણાઈ જાય એ રીતની પરિસ્થિતિ અહીંયા છે. વડોદરાની જનતાને અમે કહેવા માંગીએ છીએ, આ માર્ગનો મહેરબાની કરીને ઉપયોગ ના કરતા, કારણ કે ખૂબ રિસ્કી માર્ગ થઈ ગયો છે. અહીંયાથી જાનહાનિ થઈ શકે એ પરિસ્થિતિ છે. આ જાડી ચામડીના મગર કરતા જાડી ચામડીના જે અધિકારીઓ જે બેઠા છે એ લોકોને હું જણાવવા માંગુ છું, આ વસ્તુનો તમે જો ઉકેલ નહીં લાવો તો અમે આ બાબતે મોટું આંદોલન કરીશું. અને આ આ મારી ચેતવણી તમે સમજી લો, કેમ કે વારંવાર આપને રજૂઆત અમે કરીએ છીએ.